પારડી પાલિકાના ભૂતપૂર્વ સભ્ય વિનેશ પટેલ રોકડિયા હનુમાનજી મંદિરે શ્રીરામ ભક્તના સ્વરૂપમાં પ્રોફેશનલ વિડીયો તૈયાર કર્યો. અયોધ્યા ખાતે રામ મંદિરે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના સોમવારના દિને થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ભારત દેશમાં ભક્તો પોતાના આસ્થાને મંદિરમાં તેમજ સોસાયટીમાં ઉજવણી પ્રસંગે શણગાર કરી રહ્યા છે. જેમાં પારડી હનુમાન ડુંગરી ખાતે આવેલ રોકડિયા હનુમાન દાદાના મંદિરે પારડી પાલિકાના ભૂતપૂર્વ સભ્ય વિનેશ પટેલ જે શ્રદ્ધા સાથે ભક્તિના પોશાકમાં મંદિરે જઈ પૂજા અર્ચના કરી શ્રી રામ તેમના હૃદયમાં વસ્યા હોવાનું અનોખી રીતે ભક્તિ કરી રહ્યા છે. વિનેશ પટેલ દ્વારા પારડીના રોકડિયા હનુમાનજી મંદિર ખાતે શ્રી રામ ભક્તના સ્વરૂપમાં પ્રોફેશનલ વિડીયો તૈયાર કરવામાં આવ્યો હતો.
अब लहराओ भगवा और कर दो ऐलान।
और सीना चीर के देख मेरा, श्री राम ही मिलेंगे सीने में। जय श्री राम। श्री राम के जो भक्त हैं वो हिंदू ही क्या जो अपना धर्म न पहचाने।
वशो भविष्यामधिसहस्राधारां देवस्त्वा सविता पुनातु वशो पवित्रेण शतधारेण।
जय श्री राम। श्री राम जानकी बैठे हैं मेरे सीने में। श्री राम जानकी बैठे हैं मेरे।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.